નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. Gujarat State Cooperative Bank Federation અને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક દ્વારા રાજ્યની 1 લાખથી વધુ મહિલાઓને સ્માર્ટફોન અને ટેબ્લેટ ખરીદવા આપશે લોન. ડાયાબિટીસ મુક્ત ભારત ઝુંબેશનો આજે ગાંધીનગરમાં થશે પ્રારંભ. 811 કોટક મહિન્દ્રા બેંકની ઓર્ગેનિક વૃદ્ધિને આગળ ધપાવશે. એન્ડ ટીવી ચેનલ પરનો નવો શો ચૂપકે ચૂપકેના કલાકારો પ્રમોશન અર્થે શહેરની મુલાકાતે. ગુજરાત કોઓપરેટિવ બેંક ફેડરેશન અને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંક દ્વારા રાજ્યની તમામ કન્યાઓ અને મહિલાઓને સેમસંગ કંપનીના સ્માર્ટફોન અને ટેબ્લેટ ખરીદવા 7 માસિક સરળ હપ્તાની વાર્ષિક 1 ટકાના દરે લોન ઉપલબ્ધ કરાવશે. આ કલ્યાણકારી યોજનાનો ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. 6 મહિલા લાભાર્થીઓને સ્માર્ટફોન અને ટેબ્લેટ આપીને આ યોજનાનો મુખ્યમંત્રી દ્વારા પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મહિલાઓને ઉપયોગી બને તે હેતુ સાથે કુદરતી સૌંદર્ય પ્રસાધનનો ઉપયોગ અંગેના પુસ્તકોનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓને સંબોધીને મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યના સહકારી ક્ષેત્ર દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે જે દેશમાં કાર્ય થઈ રહ્યું છે તે ખૂબ સરાહનીય છે. 21મી સદીમાં મહિલાઓને ડિજિટલ ટેકનોલોજીથી સજ્જ બને છે અને તે સમયની માંગ છે.
1 મે ગુજરાતનો સ્થાપના દિવસ અને 2 મે આજે વિમેન્સ એમ્પાવર ડે છે. એટલે વિમેન્સ એમ્પાવરમેન્ટ માટે અંજલિબેનનું પણ વિજયભાઈની સાથે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભારત સરકારના રેલવે મંત્રી તો ખરા, પણ મૂળ સહકારી કાર્યકર્તા શ્રી સુરેશ પ્રભુજી, ઘણાને ખબર નહીં હોય પણ સુરેશ પ્રભુજી મુંબઈની સારસ્વત કોઓપરેટિવ બેંકના ચેરમેન હતા.
અને અમારું જે નેશનલ ફેડરેશન છે એમાં ડાયરેક્ટર પણ હતા. એટલે સહકારીમાં અમારે તો ભૂવો ધૂળે તો નાળિયેર એના ઘર બાજુ નાખે, એટલે અમે સહકારી તરીકે રેલવે મંત્રીને આમંત્રણ આપ્યું છે.
રાજ્યના સહકાર મંત્રી ભાઈ શ્રી ઈશ્વરભાઈ એમના નેતૃત્વમાં આ કાર્યક્રમોને ખૂબ વેગ મળે એવી શુભકામનાઓ પણ પાઠવું છું. સેમસંગની અહીંયા ઘણી બધી વિગતો જાણી. આપણે તો અભયસિંહ ને અમરસંગ ને એને ઓળખતા હતા. આ નવું એક આપણા માટે વર્જન આવ્યું છે. હવે એનાથી પણ આપણે બધા માહિતગાર થઈશું. આ ડીજી ધનની ને એની કલ્પનાઓ અને પ્રધાનમંત્રી શ્રીનું આ બધું શરૂ થયું પ્રભુજી, फिर हमारे ध्यान में आया कि डिजी धन का बहुत बड़ा सटीक प्रयोग हमारे राज्य में नरसिंह मेहता ने शुरू किया था। उस समय ये बैंकिंग की सिस्टम नहीं थी, फिर भी उन्होंने उसी समय डिजिटल ट्रांजैक्शन किया था। મારી હુંડી સ્વીકારો મહારાજ રે. અને જુનાગઢથી પૈસા દ્વારકામાં ટ્રાન્ઝેક્ટ થયેલા એવું ઇતિહાસ બોલે છે. એટલે આ ડિજિટલ આપણા માટે નવું નહોતું એમ. હવે નવેસરથી આપણે એમાં આગળ વધી રહ્યા છીએ. બહેનો તો આ બાબતમાં ખૂબ જ એગ્રેસિવલી અમારે ત્યાં ડિજિટલમાં ઇલેક્ટ્રોનિક્સમાં આગળ હતા. અમારે ત્યાં તો બહેનો એના પતિને ઈ જ કહેતા હતા.
રાજ્ય સરકાર દ્વારા શાળાઓમાં ડિજિટલ ટેકનોલોજી જ્ઞાન આપતા 2500 ક્લાસરૂમ શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય રેલવે મંત્રી સુરેશ પ્રભુજી આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે જણાવ્યું કે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં સહકારી ક્ષેત્રે ફેલાયેલું છે. ગુજરાતમાં શ્વેત ક્રાંતિ થઈને તેનો પૂર્ણ રીતે શ્રેય ગુજરાતના પશુપાલક અને સહકારી ક્ષેત્રના આગેવાનો જાય છે. સમગ્ર દેશમાં સાક્ષરતાનું પ્રમાણ વધ્યું છે. ડિજિટલ માધ્યમથી નાગરિકોના જીવનમાં પરિવર્તન લાવવાનો સમય ખૂબ જ ઝડપથી અને પારદર્શી રીતે લોકોના સેવા પૂરી પાડવા માટે સહકાર કટિબદ્ધ છે. ગુજરાત અર્બન કોઓપરેટિવ બેંક ફેડરેશનના ચેરમેન જ્યોતિન્દ્ર એમ મહેતાએ જણાવ્યું હતું કે મહિલા સશક્તિકરણના આ પ્રોજેક્ટ અંતર્ગત કન્યાઓ અને મહિલાઓને રૂપિયા 1000ના ડાઉન પેમેન્ટ સાથે સેમસંગના સ્માર્ટફોન અલગ અલગ 4 મોડલ તથા ટેબ્લેટના 3 મોડલની ઓફર કરવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ અંતર્ગત ખરીદેલા મોબાઈલની સાથે ટફન ગ્લાસ કવર વીમો વિનામૂલ્યે આપવામાં આવી રહ્યો છે. આ નવીન પ્રોજેક્ટ હેઠળ આગામી 6 મહિનામાં સમયગાળામાં રાજ્યની 1 લાખથી વધુ મહિલાઓને વર્કિંગ વુમન અને ગૃહિણીને આવરી લેવામાં આવનાર છે તેમ તેમણે જણાવ્યું હતું. ડાયાબિટીસ સામે સતત લડતને યુદ્ધના ધોરણે હાથ ધરવા ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા શરૂ કરાયેલી 2030 સુધીમાં ડાયાબિટીસ ફ્રી ઇન્ડિયા ઝુંબેશનો ગાંધીનગર ખાતે આજે રાજ્યના ગવર્નર ઓપી કોહલીના હસ્તે પ્રારંભ કરવામાં આવનાર છે. ગાંધીનગરમાં ગવર્નર હાઉસ ખાતે ગુજરાત શિક્ષણ મહેસૂલ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કુટુંબ કલ્યાણ આરોગ્ય પ્રધાન શંકર ચૌધરી તથા મહિલા બાળ કલ્યાણ વિભાગના પ્રધાન ડોક્ટર નિર્મલાબેન વાઘવાણીના આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. તાજેતરમાં આઈસીએમઆર દ્વારા આઈડીએફ ડેટા જણાવે છે કે ભારતમાં ડાયાબિટીસનો વ્યાપ વધી રહ્યો છે અને યુવાનોમાં આ રોગ વધતા દેશના મોટો આર્થિક બોજો પડ્યો છે. ભારતની કુલ વસ્તીના 18% લોકો ટાઈપ 2ના ડાયાબિટીસના ભોગ બન્યા છે અને તેમાં 50% લોકો જાણ પણ નથી, કેમ કે ડાયાબિટીસ થયો જ નથી. એટલે કે સંખ્યાના લોકો મોટી વસ્તી પ્રી ડાયાબિટીસ ભોગ બની છે. આ રોગ ગંભીર રીતે બને તેવું જોખમ છે. આ માહિતી માટે હિમાશિલાના ટોચ જેવી છે.
વિચાર્યું કે ડાયાબિટીસનું પ્રમાણ એવી રીતે વધી રહેવાનું છે અને એને આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીએ. એ ક્લોઝલી આખી દુનિયાના સાથે, WHO ને સાથે ગ્લોબલી કામ કરે છે, ગવર્મેન્ટ સાથે કામ કરે છે, દુનિયાની ડિફરન્ટ ગવર્મેન્ટ સાથે કામ કરે છે અને ડાયાબિટીસને કેવી રીતે અટકાવી શકીએ, રોકી શકીએ, એના ઉપર કામ કરી રહ્યા છે.
આ પહેલને ડાયાબિટીસ કેર ઇન્ડિયા નામની સ્વૈચ્છિક સંસ્થાનો સહયોગ પ્રાપ્ત થયો છે, જેની સ્થાપના ડાયાબિટીસોલોજિસ્ટ ડોક્ટર બંસી સાબુ કે જે ડાયાબિટીસ ઇન્ડિયાના એક્ઝિક્યુટિવ સેક્રેટરી છે. તેમણે ભારતમાં ડાયાબિટીસ અને તેના કારણે થતી આડઅસરો અંગે જાગૃતિ પેદા કરવા પ્રયાસ કર્યા છે. શ્રી સાબુને પ્રાદેશિક અને રાષ્ટ્રીય સ્તરે આ પ્રકારની કોન્ફરન્સો યોજવાનો યશ પ્રાપ્ત થયો છે. તેમનું કહેવું છે કે 2030 સુધીમાં જન્મનારા કોઈપણ બાળકની ડાયાબિટીસની અસર ન થાય તે માટે ઝુંબેશ હાથ ધરવી જોઈએ. ડોક્ટર બંસી સાબુએ વધુમાં જણાવ્યું કે ભારતમાં હાલમાં જ્યારે સુપર પાવર હોવાનો વ્યાજબી દાવો કરી રહ્યું છે, ત્યારે ડાયાબિટીસની સુનામી તેમના અવરોધો પેદા કરી શકે તેમ છે. તારીખ 3જી મે એટલે કે આજે ડાયાબિટીસ મુક્તિ અંગેનું ઝુંબેશ હાથ ધર્યા પછી તમામ સહયોગી નિષ્ણાતો સાથે મળીને ભારતમાં ડાયાબિટીસ અટકાવવા અંગેનું વહેલું નિદાન, શિક્ષણની ભૂમિકાને સંબંધિત સહકારી વિભાગો 2030 સુધીમાં ડાયાબિટીસ મુક્ત ભારત બનાવવા માટે વૈશ્વિક સંદર્ભે માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવનાર છે. કોટક મહિન્દ્રા બેંકે ભારતીય ગ્રાહકો માટે લોન્ચ કરેલી મોબાઈલ ઉપરની વિશિષ્ટ કુલ સર્વિસ ડિજિટલ બેન્કિંગ ઇકોસિસ્ટમ 811 બેંકની ઓર્ગેનિક વૃદ્ધિનો એજન્ડા આગળ ધપાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડિજિટલ ઇન્ડિયાના મિશન સાથે સુસંગત 811 અનુકૂળતા અને વપરાશમાં સરળતાના ખ્યાલને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. 811 ઝીરો બેલેન્સ સર્વિસ એકાઉન્ટની સાથે તમામ ડિજિટલ ટ્રાન્ઝેક્શન ઉપર શૂન્ય ચાર્જીસ ઓફર કરે છે. આ ઉપરાંત ગ્રાહકો સેવિંગ્સ એકાઉન્ટ બેલેન્સ ઉપર વાર્ષિક 6% સુધીનું વ્યાજ પણ મેળવી શકશે. 811ના માધ્યમથી કોટક મહિન્દ્રા બેંક ઓર્ગેનિક વૃદ્ધિની વ્યૂહરચનાને આગળ ધપાવશે. બેંકની વિશિષ્ટતા રજૂઆત 811 ભારતના 700 સ્થળોએ સંપૂર્ણ ડિજિટલ અને પેપરલેસ એકાઉન્ટ ઓપનિંગ અનુભવ પૂરો પાડે છે.
811 हमारी तरफ से एक बिल्कुल ही नया बैंकिंग प्रोडक्ट है। आज हमने दो तीन चीज़ें करने की कोशिश करी है 811 से। पहला, ये एक ऐसा बैंक अकाउंट है जो आप बिल्कुल इंस्टेंटली अपने फ़ोन पे रियल टाइम डाउनलोड कर सकते हैं बिना किसी कागज़ के। बिल्कुल पेपरलेस है, इंस्टेंट है और इमीडिएट है। अभी आप अभी इसको कर सकते हैं। दूसरा, इसमें कुछ ऐसी खूबियां हैं जो नॉर्मल बैंक अकाउंट में शायद आपको नहीं देखने को मिलती हैं, जैसे ये जीरो बैलेंस अकाउंट है, इसमें आपको कोई मिनिमम बैलेंस नहीं मेंटेन करना है, जीरो चार्जेस है। जब तक आप डिजिटल ट्रांजैक्शन कर रहे हैं, मोबाइल पे, इंटरनेट पे ऑपरेट कर रहे हैं, आपको कोई चार्ज नहीं लगेगा इसमें। तीसरा, अप टू 6% रेट, जो आपने देखा होगा कोटक का एक कमिटमेंट रहा है अपने कस्टमर्स के लिए कि हम 4% वाला अकाउंट नहीं, आपको 6% तक इंटरेस्ट रेट देते हैं, वो 811 से आप ले सकते हैं। चौथा, ये अपने आप में एक मोबाइल इकोसिस्टम है, पूरा यूनिवर्स है जिसमें आप 100 से ऊपर बैंकिंग फीचर्स का उपयोग कर सकते हैं। यहाँ पे आप शॉपिंग कर सकते हैं, हमारा पीवीआर के साथ टाई अप है, हमारा गोआईबीबो के साथ टाई अप है, फ्लिपकार्ट के साथ टाई अप है, आप उसमें पूरी शॉपिंग कर सकते हैं। इसमें आप पेमेंट्स कर सकते हैं, चाहे आप यूपीआई के थ्रू पेमेंट करें या एनईएफटी, आरटीजीएस, जो भी आप डिजिटल ट्रांजैक्शन करें आप वो कर सकते हैं। और रेगुलर बैंकिंग, आप फिक्स्ड डिपॉजिट बुक कर सकते हैं, इन्वेस्टमेंट्स, आईपीओ में आपने इन्वेस्टमेंट करना है आप वो करिए, जो भी आपको करना है, पूरा यूनिवर्स 100 से ऊपर फीचर 811 में है।
ભારતમાં ટોચના રેન્કિંગ પ્રાપ્ત કરનાર કોટક મહિન્દ્રાની મોબાઈલ બેન્કિંગ એપની મદદથી કોઈપણ જગ્યાએ સમય માત્ર 5 મિનિટમાં તેને ખાતું ખોલાવી શકાય છે. ઉલ્લેખનીય છે કે કોટક ભારતની પ્રથમ બેંક છે કે જેણે મોબાઈલ દ્વારા એકાઉન્ટ ખોલવા માટે આધાર કાર્ડ આધારિત ઓટીપી પ્રમાણીકરણ પ્રક્રિયાનો પ્રારંભ કર્યો છે. 811 ખોલવા અને ઓપરેટ કરવા માટે માત્ર આધાર કાર્ડ અને પાન નંબરની જરૂર રહે છે. 811 Google Play Store, Apple App Store ઉપર ઉપલબ્ધ છે. 811 મિસ કોલ આપીને કોટક મોબાઈલ બેન્કિંગની એપ દ્વારા ફોન ઉપર તેને તરત જ ડાઉનલોડ કરી શકાય છે. આ અંગે કોટક મહિન્દ્રા બેંકના સિનિયર એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ અંબુજ ચંદ્રનાએ જણાવ્યું હતું કે 811 કોઈપણ વ્યક્તિ કોટક મહિન્દ્રા બેંકને પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી શકે છે. આના મારફતે 100થી વધુ ફીચર્સ સુધી પહોંચી શકાય છે. એન્ડ ટીવી ચેનલ પર આવી રહેલો શો ચુપકે ચુપકેના કલાકારો મોહિત મલ્હોત્રા અને પૃથ્વી ભટ્ટે શહેરમાં પ્રમોશન અર્થે મુલાકાતે આવ્યા હતા. પ્રથમવાર ટીવીમાં આ પ્રકારના વિષય સાથે આ સિરિયલ આવી રહી છે તેમ મોહિત જણાવ્યું હતું. દર્શકોને હંમેશા અલગ દેખાડવો જરૂરી બનતું હોય છે. મારા માટે આ રોલ પડકારરૂપ હતો, જોકે ઘણી મજા આવી. મારું અંગત માનવું છે કે કલાકારો હંમેશા નવું કરવાની ભૂખ રહેતી હોય છે. આમ પણ આ ક્ષેત્રમાં હરીફાઈ હોય છે, તેથી નવું કરવું જરૂરી બનતું હોય છે. એક સવાલના જવાબમાં તેણે કહ્યું કે લગ્ન એટલે બે વ્યક્તિનું મિલન, તે કામયાબી રહે તે જરૂરી છે. ખૂબ જ સુરત પ્યાર સફર તે બને છે. રિયલ લાઈફમાં મેં ચુપકે ચુપકે સ્કૂલોમાં ગાપચીઓ મારી હતી, ખૂબ શરારતો કરી હતી, ડેટ પણ કરી હતી. આ શોમાં તેમણે ઘણું બધું જોવા મળશે.
जो लोग ऐसा कहते हैं वो अच्छे कंटेंट की खोज में ऐसा कहते हैं कि probably they are wanting to go to good content ऐसा करके, मगर अब टेलीविजन अपने आप में इतना इवॉल्व हो गया और इतना सारा अच्छा कंटेंट लेके आ रहा है, तो वो डिजायर, हाँ आप डिफरेंट चीजें ट्राई करना चाहते हो ये बात अपने में सच है, लेकिन the necessity to go somewhere for good content is kind of कहीं ना कहीं वो अपने आप में वो नीड सेशिएट हो रही है। सो मेरे ख्याल से
मुझे लगता है कि ट्राई करने की भी ज़रूरत नहीं पड़ती, क्योंकि अगर आप अच्छा काम एक प्लेटफॉर्म पे कर रहे होते हैं और आपको इतनी प्रशंसा मिलती है उसके लिए, तो ऑटोमेटिकली चीज़ें आपके लिए बेहतर हो जाती हैं। फिर चाहे वो फिल्म हो, चाहे टेलीविजन हो, चाहे कुछ और हो, आपको वहाँ से ऑफर्स आने शुरू हो जाते हैं। तो आपको जो काम कर रहे हैं वो अच्छे से करना चाहिए और अच्छा कंटेंट चुनना चाहिए। उसके बाद जो होता है वो ऑडियंस तो फिल्म भी देखेंगे और टेलीविजन भी देखेंगे, तो you should leave it to the audience.
लेकिन तुमने बॉलीवुड किया, चुपके चुपके बताया नहीं तुमने मुझे।
<laughs> मुझे भी नहीं पता था।
सर, आप लोगों की बड़ी अच्छी केमिस्ट्री जो प्रोमो में दिख रही है, एक बॉन्डिंग अच्छा सा दिख रहा है, तो उसके लिए क्या कुछ वर्कशॉप या कुछ किया था?
नहीं, हम काफ़ी अच्छे दोस्त हैं और शूटिंग करते वक्त हमें बहुत मज़ा आता है। काफ़ी किस्से ऐसे होते हैं, काफ़ी सिचुएशंस और सीन्स ऐसे होते हैं कि हम करते करते इतना हंस पड़ते हैं और हम ऑफ स्क्रीन भी काफ़ी वक्त गुजारते हैं और बहुत मज़ा आता है बातें करने में। तो ऑटोमेटिकली वो जो बॉन्डिंग है स्क्रीन पर नजर आती है।
एंड कहीं चुपते भी नहीं, अगर एक दूसरे को क्रिटिसाइज भी करना पड़े किसी सीन के लिए I think, तो वो भी मुझे साफ साफ बोल देता और मैं भी एकदम खुले दिल से उसको खुले मन से बोल देती हूँ कि नहीं ये हम ऐसा कर सकते हैं। सो
ऐसा भी कहीं ना कहीं तो हो ही रहा है जहाँ पर लोगों की टर्म्स एंड कंडीशंस आप आपस में सेट कर लेते हो और फिर खुशी खुशी वैसे ही रहते हो। इवेंचुअली मुझे लगता है कि आपकी it depends कि आप जो भी करें उसमें खुश रहें, फिर आपको जैसे मर्जी वो खुशी मिले।
इंडियन मेंटालिटी को रिफ्लेक्ट करता है लेकिन सेंटिमेंट्स को हर्ट नहीं करता। अगर आप देखेंगे तो वो मुद्दा ऐसा है तो लोगों को लगता है अरे बाप रे कॉन्ट्रैक्ट मैरिज, बट जिस तरीके से वो दर्शाया गया है उससे आपको बिल्कुल ऑकवर्ड फील नहीं होगा शो देखते हुए, क्योंकि।
ગુજરાતી થેપલા અને અથાણાનો હું આશિક છું. ટીવી શોમાં પ્રથમ લીડ રોલ નિભાવી રહી છું, તેથી તેની જવાબદારી જેવું લાગતું નથી. એક અભિનેત્રી તરીકે સારું કામ કરવા માનું છું. રિલીઝ સમયે નવનેસ આવશે તેમ હું માનું છું. સિયા કામ રામના પાત્ર ભજવવા બાદ તેમાંથી નીકળવા માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. હોલિવૂડની વેબ સિરીઝો જોઈને વર્કશોપમાં ભાગ લીધો છે. પ્રથમવાર અમદાવાદમાં આવેલી ધોરણ 7ની મનોરંજન ક્ષેત્રમાં આવતા ઈચ્છતી મૂળ બેંગ્લોરની આ યુવતીએ કહ્યું હતું કે મેં પરિવારની જાણ બહાર એડમાં ઓડિશનમાં ચૂપકે ચૂપકે આપ્યું હતું. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.